નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક 2026 લોન્ચ થઈ ચૂકી છે અને તેમાં ધોરણ 10નું જે સંસ્કૃત વિષયનું પ્રશ્નપત્ર નંબર 2 છે તેના વિભાગ ઈ જે છે સંયુક્ત વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ વિડીયો શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે આ જે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તે પરીક્ષાની તૈયારી માટે, એટલે કે તમારી જે બોર્ડની પરીક્ષા છે તેના માટે સર્વશ્રેષ્ઠ મટીરિયલ છે. એની અંદર કુલ 5 પ્રેક્ટિસ પેપર મળશે અને તમને એક બોર્ડનું પ્રશ્નપત્ર 2025નું પણ મળી જશે. તો જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટ બુક 2026 મેળવી લેજો. માત્ર 240 રૂપિયા કિંમત છે. લિંક તમને ઘરે બેઠા મેળવવાની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને હવે તો નવનીત જે છે તે સ્માર્ટ ડીજી બુક અને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ લઈને આવી ચૂક્યો છે અને કેવી રીતે તમે મેળવી શકો, તો તમારું જે પેજ છે એ પેજ તમે પ્રથમ પેજ તમે ફેરવશો એટલે પાછળના ભાગની અંદર અહીંયા તમને એક બારકોડ દેખાશે. આ બારકોડ તમે સ્કેન કરશો એટલે તમને જે અહીંયા 4 સ્ટેપ આપેલા છે તે માહિતી તમારે તેમાં ફિલઅપ કરવાની છે. એટલે અહીંયા તમને જે બારકોડ આપેલો છે, સોરી, જે એક્સેસ કોડ આપેલો છે, એક્સેસ કોડ તમે એમાં દાખલ કરશો એટલે તમારું સરસ મજાનું જે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન છે તે ઓપન થઈ જશે અને તમે અહીંયા ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તેનો અભ્યાસ કરી શકશો. બીજી ખાસ મહત્ત્વની વાત એ કે આ માસ્ટર સોલ્યુશન પણ ગાલા અસાઇનમેન્ટ દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે સર્વપ્રથમ વખત લોન્ચ કરવામાં આવ્યું છે અને દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે. તો જરૂરથી આ જે ગાલા અસાઇનમેન્ટનું જે માસ્ટર સોલ્યુશન છે તે પણ મેળવી લેજો. સાથે સાથે નવનીત દ્વારા 21 ગાલા અપેક્ષિત જે છે તે પણ, એટલે કે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે પણ દરેક વિષય વાઇઝ લોન્ચ કરી દેવામાં આવેલો છે. બોર્ડની પરીક્ષા માટેનું તૈયારી માટેનું કોઈ શ્રેષ્ઠ અને કોઈ બેસ્ટ મટીરિયલ હોય તો એ છે અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે ત્યાંથી અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 54. નીચે આપેલા વાક્યોને કથાનકના ક્રમ અનુસાર ગોઠવી અને ફરીથી લખો. તો 4 વાક્યો આપણને આપેલા છે, આ પ્રમાણે આવશે. જો પહેલું આવશે તસ્ય કૂટનાથાભીત વેશ્ય પ્રતિવેશક આસીત. બીજું, ભો વયસ્ય ઇતાની પાત્રાણી મમ ન સંતિ. ત્રીજું, કૂટનાથ સશોકમ અકથયત. અને ચોથું, જન્મ ભવતી પાત્રાણામ મરણે સંશય કથમ. ત્યાર પછી આપણે જોઈએ 55મો પ્રશ્ન. અહીંયા કહ્યું છે કે નીચે આપેલ ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. એમાં પહેલાં આપણને આપ્યું છે કે ઈક્ષ્વાકુવંશે કહ રાજા અજાયત. તો જવાબ આવશે ઈક્ષ્વાકુવંશે દિલીપો નામ રાજા જાયત. ત્યાર પછી બીજો સવાલ, દિલીપેન સ્વસ્યાઃ વ્યથા કસ્મે કથિતા? તો ઉત્તર, દિલીપેન સ્વસ્યા વ્યથા ગુરુવે કથિતા. ત્યાર પછી ત્રીજો સવાલ, વસિષ્ઠસ્ય ગૃહે કા વસતિ? તો જવાબ, વસિષ્ઠસ્ય ગૃહે નંદની વસતિ. ચોથો સવાલ, કસ્ય પ્રસાદેન દિલીપસ્ય મનોરથાઃ સફલતામ ગચ્છેયુ? તો જવાબ આવશે કામધેનોઃ પ્રસાદેન દિલીપસ્ય મનોરથાઃ સફલતામ ગચ્છેયુ.
મિત્રો, ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આઈએમપી બેચ 2026 લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર તમને મળવાના છે બોર્ડની પરીક્ષા માટેના ઉપયોગી એવા દરેકે દરેક ચેપ્ટર વાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્નો. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે. Live lecture plus recorded lecture ઉપલબ્ધ છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. Doubt class plus backup plan પણ છે. વોટ્સઅપ સપોર્ટ છે અને પ્રીવિયસ યરના પેપર સોલ્યુશન પણ તમને મળી જશે. માત્ર 399 રૂપિયા પ્રાઇસ છે. 7046222254 આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આગળ, કર્તા સાથે યોગ્ય કૃતિ જોડો. મહાકવિ કાલિદાસ, તો અહીંયા જવાબ આવશે કુમાર સંભવમ. ત્યાર પછી 57મું છે વિશાખ દત્ત, તો એમાં આવશે મુદ્રા રાક્ષસમ. ત્યાર પછી 58મું છે મહર્ષિ પાણિની, તો એને આપણે જોડીશું અષ્ટાધ્યાયી સાથે. ત્યાર પછી આપણે આગળ જોઈએ 59મું, કીતે કથયામી શસ્ત્રશાસ્ત્ર નિર્ગતે પ્રદૂષિતે સર્વવસ્તુ જાતમ પ્રદૂષિતમ વિષમયમશ્ચ સંજાતમ. અસ્ય સરોવરસ્ય જલમ અપि ઇતસ્માદેવ કારણાત સગરમસ્તિ અત્રયત્મ જલમ પીત્વા પીત્વા મદીયા ઈશા સ્થિતઃ સજાતા. તો અહીંયા તમે જોશો તો પ્રદૂષિતમ, ત્યાર પછી સજ્જાતમ, ત્યાર પછી અહીંયા જલમ અને ત્યાર પછી અહીંયા અત્રત્યમ. તો આ રીતે આ દરેક શબ્દો જે છે તેની સાચી જોડણી આપણે લખી શકીએ. ત્યાર પછી તમારા માટે મિત્રો એક ખાસ એક મહત્ત્વની સૂચના અને એક મહત્ત્વની જાહેરાત કે ભાઈ, ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત જેવા જે વિષયો છે તેમના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. ત્યાંથી પણ તમે એકદમ કલરફુલ સોલ્યુશનમાં પીડીએફો મૂકેલી છે, ત્યાંથી પણ તમે અભ્યાસ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આપણી એપ્લિકેશન જે છે ઓશન કોચિંગ ક્લાસીસ એ ડાઉનલોડ કરી લેવી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી છે 60મો સવાલ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલહિતે ભૂ મા તે સંગોસ્ત કર્મણિ. એનો અનુવાદ આ પ્રમાણે છે. કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં ક્યારેય નહીં. તું કર્મના ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. કર્મ ન કરવામાં તારી આસક્તિ ન થાવ. અર્થ વિસ્તાર. પ્રસ્તુત શ્લોકમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારે સદૈવ કર્મ કરતા રહેવું જોઈએ. આ કર્મથી મને શું મળશે એનો તારે જરા પણ વિચાર કરવાનો નથી. કર્મના ફળનો જો તું વિચાર કરીશ તો તે મર્યાદિત યા સીમિત થઈ જશે. કોઈ વ્યક્તિ અમુક વ્યવસાય કરતી હોય અને તેને તેનાથી અમુક આવક થતી હોય, પરંતુ જો તે આવકને લક્ષ્યમાં રાખીને જ કર્મ કરે તો ક્યારેક તેને મર્યાદિત આવક થાય. તેનો માલિક તેને ફક્ત લોભવશ કામ કરનાર કર્મચારી ગણી લે. ભારતીય સંસ્કૃતિમાં કર્મનો સિદ્ધાંત મુખ્ય છે. કર્મ જ મહાન છે. વ્યક્તિના સાચા ખોટા કર્મોને આધારે જ તેનું આ આ લોકનું કે પરલોકનું જીવન નિર્માણ થાય છે. ગીતા કર્મફળનો મોહ ન રાખનાર, સ્વાર્થ ત્યજીને નિષ્કામ ભાવે કર્મ કરવાની પ્રેરણા આપે છે. ફળની અપેક્ષાથી જે કર્મો કરવામાં આવે છે તે કર્મફળ જીવોને બંધનમાં બાંધે છે. પરિણામે આવા જીવોને મુક્તિ મળતી નથી. મનુષ્યના કર્મો પ્રમાણે જ તેને તેનું ફળ તો પ્રાપ્ત થવાનું જ છે. તેથી કર્મફળ લાલસાથી રહિત થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મ આચરવા જોઈએ. તો આ રીતે આપણે અહીંયા જે ભાષાંતર છે તે અથવા તો એની જે સમજૂતી છે તે આપણે લખી શકીએ. ત્યાર પછી છે આગળનો શ્લોક. વજ્રાદપી કઠોરાણી મૃદૂની કુસુમદપી લોકોતરણામ ચેતાંસી કો નું વિજ્ઞાતુમર્હતિ. એનો અનુવાદ આ રીતે થશે. સામાન્ય લોકોથી ચડિયાતી કોટીના માણસોના વજ્ર કરતાં પણ કઠોર અને ફૂલ કરતાંય કોમળ એવા મનને ખરેખર કોણ જાણવા સમર્થ છે? તો એનો અર્થ વિસ્તાર આ પ્રમાણે થશે. પ્રસ્તુત પંક્તિઓમાં કવિ મહાપુરુષોના સ્વભાવની પ્રશંસા કરે છે. મહાપુરુષોના મન કોમળતા અને કઠોરતા એમ બંને ગુણો ધરાવે છે. જ્યાં સિદ્ધાંત પાલનનો પ્રશ્ન હોય કે દેશહિત અથવા તો ન્યાયનો મુદ્દો હોય ત્યાં તેઓ મક્કમ રહે છે. ગમે તેવા ભારે દબાણ કે વિરોધને તેઓ વશ થતા નથી. ત્યારે તેમનું મન વજ્ર જેવું કઠોર બની જાય છે, પરંતુ સામાન્ય સ્થિતિમાં તેમનો સ્વભાવ એકદમ દયાળુ, ફૂલ જેવો કોમળ અને પ્રેમાળ હોય છે. બીજાના કષ્ટો કે મુસીબતો જોઈ તેઓ પ્રભાવિત થઈ જાય છે. અમેરિકન રાષ્ટ્રપતિ અબ્રાહમ લિંકન પોતાની સંવેદનશીલતા માટે પ્રસિદ્ધ હતા. પોતે ગરીબીમાં મોટા થયા હતા, તેથી સમાજના પીડિત વર્ગ પ્રત્યે તેમને ભારે સહાનુભૂતિ હતી. એ જ લિંકને દાસત્વનો અંતના પ્રશ્નો ગૃહયુદ્ધ ઘોષિત કરવામાં પાછી પાની કરી નહોતી. એ જ રીતે ભારતના લોહ પુરુષ સરદાર પટેલ અદાલતમાં એક મહત્વનો કેસ લડી રહ્યા હતા. તે વખતે તેમને તેમના ઘરેથી એક દુઃખદ સંદેશાવાળી ચિઠ્ઠી મળી, પરંતુ એ ચિઠ્ઠી વાંચ્યા પછી પણ તેઓ અડગ રહ્યા અને પોતાનું અદાલતી કામ શાંતિપૂર્વક પૂરું કર્યું. જે ચિઠ્ઠીમાં તેમની પત્નીના મૃત્યુના સમાચાર હતા. મહાપુરુષો પરિસ્થિતિ મુજબ વજ્રથી કઠોર અને ફૂલ કરતાં પણ કોમળ બની શકે છે. રાષ્ટ્રપિતા ગાંધીજી પણ એવા જ મહાપુરુષ હતા. હિન્દુસ્તાનના સ્વાતંત્રતાની લડતમાં તેમના કોમળ હૃદયની કઠોરતા છતી થતી હતી. ખરેખર મહાપુરુષોના મન હૃદયની આ અસાધારણ વિશેષતા ભગવાન બુદ્ધ, મહાવીર સ્વામી, ઈસુ ખ્રિસ્ત, લાલ બહાદુર શાસ્ત્રી વગેરે સૌના જીવનમાં દ્રષ્ટિગોચર થાય છે. મિત્રો, ધોરણ 10ની જે બોર્ડની પરીક્ષા છે તેના માટેના કોઈ અપડેટ્સ તમારે જોઈતા હોય અથવા તો આપણા કોર્સ અથવા તો ગાલા અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની જો તમારે જરૂરિયાત હોય, તમારે રિક્વાયરમેન્ટ હોય અને એની જો તમારે માહિતી મેળવવી હોય તો તમે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, બરાબર ને? કોર્સને લગતી વધારે માહિતી તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને તમામ દોસ્તો, મિત્રો, બંધુ, સખા સંબંધીઓ જેઓ પણ ધોરણ 10ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકે દરેકને શેર કરી દેજો.